રોમ રોમ ભાઈઓ.
દેશી દવાનો ડોક્ટર.
દુકાન સાફ કરી નાખું, આગળ ઘરાક આવશે, પાછા માથે પડ્યો પડી પડી છે.
હમ, હારો બાવળિયો કાપો છે. આ ધારો છે, લે આને કાપો. એ બાપા, આ હારો ટસક્યું થઈ ગયું એવું લાગે. હા, ઓય બાપા, ઓય બાપા, કડીમાં દુખે, ટસક્યું થઈ ગયું લાગે. ઓય બાપા, ઓય બાપા, એ દુખે બહુ.
કોક રાયડું નાખતું લાગે,
ઓય બાપા,
જાવું જોઈએ, કોક રાયડું નાખે છે એવું લાગે છે મને. હું છું હે એને?
એ ઓય બાપા, એ ઓય
એ હું છું એલા, હું છું.
એલા, એ ઓ એલા, આ બાવળિયો કાપતો ને કક થઈ ગયું કડીમાં. એલા
ઓ તો દેશી દવા ડોક્ટર પાસે જવું છે, લઈ જાઓ.
હા, એલા તું મને કાંઈ કા લઈ જા, તું મને બહુ દુખે, લઈ જા હાલ, તું મને કાંઈ કા.
હાલ ઊભો થા.
ઓય બાપા, એ એ એલા, એ બહુ દુખે એલા, તું મને લઈ જા ને દવા, બહુ જ દુખે એલા.
લા પણ એ એ આ
એલા એ હા, એ બહુ દુખે એલા, તું મને કાંઈ કા લઈ જા.
લે લે,
એ અરે ઓય બાપા, મારી નાખ્યો. ઓય બાપા, મારી નાખ્યા. ઓહો, એ મારી નાખ્યા.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, તું ઊભો થા.
એ ઓહો, એ મારી નાખ્યા. ઓય બાપા,
હાલ હાલ હાલ.
ઓય બાપા, ઓય બાપા, એ ઓય બાપા, ઓય બાપા, અરે બાપા, એ પાછા બધા થાતરી મંગાવવા, મારી નાખશે. ઓય ઓય બાપા, એ થાતરી મંગાવવા, મારી નાખશે. ઓય બાપા, એ ઓય બાપા, ઓય બાપા,
ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ,
હું શું હું શું આને?
ડોક્ટર સાહેબ, એ બાવળિયો કાપતો છે ને,
ઓય બાપા, એ
હા,
તેને સાલુમાં ટસક્યું થઈ ગયું.
ત્યાં માથામાં
અહીં લાવતો છો પેટ અહીં ડીલે અને ત્યાંથી લાવતો છો બે વાર પછેડો, પછી ખબર નહીં હું છું.
ઓય બાપા,
ઈ જો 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 ડોક્ટર સાહેબ,
ઉભા રહો, ઉભા રહો, ચશ્મા પહેરી લો હવે.
ઓય બાપા, ઓય બાપા, એ ઓય બાપા,
હા હા, મારો પગ ભાંગી નાખ્યો.
કોના તમને ટચક્યું થયું છે?
પછી મને જોઈ લેજો.
ઓય બાપા,
અરે મને નહીં ડોક્ટર સાહેબ, આને આને જો જો
અરે ઓય બાપા, એ ના ને આયા એ
ડોક્ટર સાહેબ, આ હું તમે કરો, જુઓ હરખું જુઓ, આને ટસક્યું છું ઈ.
ઓય બાપા,
પણ ન્યા હું માથે કાંઈ નથી થયું
એલા ના નો એ
એલા ભાઈ, હું જોઉં છું, અહીંયા કઈ નથી થયું ને.
ડોક્ટર સાહેબ,
ઓય બાપા,
ન્યા કાંઈ નથી થયું. પેલા કેડમાં જુઓ તમે, જો જો
ઓય બાપા, એ
શું લાગે તમને?
પૂરું થઈ ગયું એવું લાગે.
અરે પણ આ હામો રહ્યો તો ને પૂરું પૂરું અમે તમે લાગો છો કઈક. હવે જોવો જોવો હોય ને બેડ બેડમાં કઈક શું છે?
ઓય
કઈનો ઢીંભો સટકી ગયો ભાઈ.
ડીંગો સટકી ગયો.
ઓય બાપા,
હા ઉભો દવા બવા લગાડવી જોઈએ.
જો યો કઈક કરો. જો યો અને જોવો
ઓય બાપા, એ તું કયો ડોક્ટર છો? હે
ઉભો રે ઉભો રે, દવા લગાડવી જોઈએ હવે.
ઓય બાપા, દુખવા મળ્યું વધારે.
有人。
હા હા, મજા આવે.
સારું થઈ ગયું.
હા સાહેબ, મજા આવી ગયો સાહેબ. હા, હવે રેડી હો સાહેબ. હા, ઓય બાપા, મજા આવી ગઈ.
લાગતું નથી લાગલા થઈ.
હા
એ શું છે ડોક્ટર સાહેબ?
આપણે ખબર આ કઈની દવા છે, મોટો પટ્ટો
અ ડોક્ટર સાહેબ,
હા હા. ઓય બાપા, પાછું.
આ ડોક્ટર સાહેબ એ થોડું મારવાનું હોય.
જોવું પડે, ખડી નથી ગઈ ને કઈ.
ના ના ના,
ઓય બાપા, એ વાગે એટલે વાગે.
આમ જોવો ડોક્ટર સાહેબ,
હવે હું આ ક્યાં બોલો બોલો.
હવે જોવો બધે ત્યાં બીજે બે બે વાર પડ્યા હતા. જોઈએ તમે કઈ વાંધો નથી આવેલો ને?
આને ઘરની દવા ખવડાવવી પડે એમ છે પાંદડું. હા ભરી મૂકો દર્દી તો. હવે આને હું દવા લખી દઉં.
જોઈએ ડોક્ટર સાહેબ, બરોબર છે? હાલો લખી ગયો.
બધું મારું વીખી નાખ્યું, ચશ્મામાં ઝાખું દેખાતું થઈ ગયું છે, સાફ કરવા દે. હા હવે રેડી.
ડોક્ટરે સારું થઈ જાય ને?
હા હા સારું થઈ જાય, શાંતિ રાખો ઘડીક.
તો વાંધો નહીં.
હવે દવા લખી જો ની, ઉતાવળ રાખવાની.
એ જ કરું સૌ.
હા હું ડોક્ટર સાહેબ કહી દઉં, લાઇટ બિલ છે ડોક્ટર સાહેબ, લાઇટ બિલ છે એ તો
લે, આ તો લાઇટ બિલ છે.
એ લે લાઇટ બિલ નીકળી ગયું.
જો દેખાય કે આમાં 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 કઈ શું છે કે?
હા હા એમાં ઉદાસ ડોક્ટર છું હું.
બિલ લખો, બિલ લખો.
હલો બિલ બિલ લખી નાખું.
એટલે ઓય બાપા, એ બહુ દુખે.
હું છે લા
એ પાછો દુખાવો ચાલુ થઈ ગયો. ઓય
ડોક્ટર સાહેબ? આને
લે લે
બાપા, ઓય બાપા, એ પાછો દુખવા મળ્યું.
કેમ દુખવા મળ્યા? આને હું લગાડ્યું?
એટલે બામ લગાડ્યું મેં,
એટલે એટલે પાછું દુખવા મળ્યું પણ
જોવા દો મને.
એટલે પાછું દુખે આમ થોડું હોય. કેવી દવાઓ આપો તમે આયા?
આ લાલ સોળ કરી દીધું ડોક્ટર સાહેબ. આ હું સોટાડ્યું તમે?
આ હું લગાડ્યું તમે?
અરે અરે આને ભાઈ કઈ ભાંગી ગયેલી છે
આ તો બધું હરખું લાગે છે.
ઓય બાપા, એ દબાવમાં દુખે.
જો
એટલે એ
ને,
ડોક્ટર સાહેબ, આ આ તમે તમે ડોક્ટર છો હું શું? આ લાલ સોળ થઈ ગયું.
આને કઈ ભાંગી ગયેલી, ફાડકા વતન થઈ ગયા.
આ ડોક્ટર ગાંડો લાગે કો.
ના ના, આટા જતાઈ જા લાગે આને.
ઘડે ખમો ઘડે ખમો.
કેમ એટલે સારું છું કે નહીં?
ના એલા વધારે દુખવા મીણ્યું એલા, એલા વધારે દુખવા મીણ્યું
હે ડોક્ટર સાહેબ, કેમ આમ થાય છે આને?
એલા, પાછું એલા માથું હોત દુખવા મીણ્યું એલા, બહુ કરી એ પાછું માથું હોત દુખવા મીણ્યું.
હવે આ મને નથી લાગતું ડોક્ટર પાસે હદર છે. ડોક્ટર સાહેબ,
હું બિલ લખી દઉં, ઘડે ખમો.
ડોક્ટર સાહેબ આ ફૂલડા બુલડા શું છે?
હું લગ્ન હોતન કરાવું છું.
શું લાગે તને? કેમ લાગે આ ગાંડો લાગે?
હા ગાંડો લાગે આને છે ને.
માથું દુખે.
હા માથું માથું દુખવા મીણ્યું એલા, આ વાત નથી થતી એલા પાછું.
કેટલો આવ્યો ડોક્ટર સાહેબ બિલ? કેટલો આવે?
ત્રણેક લાખ જેવું આવ્યું છે.
એટલું બધું બિલ થોડું હોય ડોક્ટર સાહેબ, ખાલી એક જરીક એવી દવા લગાડી જરીક એવી.
હું થોડાક ઓછા કરી દે, ચારેક લાખ રૂપિયા ઓછા કરી દે.
એટલે હોય કેટલાક? હા તો ગાંડો લાગે, ચારક લાખ ઓછું કરવાનું. આમ કરવાનું, આમ કરવાનું.
ઓય બાપા એ મને લઈ જાઓ, ઓય બાપા એ.
મારી નાખો, બો મારો.
હે
એટલે હું છું આને એલા ભાઈ?
અલા ઓલો દેશી દવાનો આયુર્વેદિક ડોક્ટર નથી, એની પાસે લઈ ગયો છો.
હા એલા ભાઈ, ઈ તો ગાંડો હશે, એની પાસે થોડુંક જવાય.
એલા એ અમને ખબર નથી, આવી થોડી ખબર હતી અમને. દવા જો હાલ બીજા દવાખાને લઈ જાવ, હાલ દવા દે. હેલો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો તમને? સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઇબ જરૂર કરજો,
લાઈક કરો.
શેર કરો ને સબસ્ક્રાઇબર કરો.
સબસ્ક્રાઇબ કરજો.
વિડીયો જોવાનું ભૂલતા નહીં.